બાયડથી ઓઢા જતા રોડમાં ખાડારાજાનું સામ્રાજ્ય. દખણેશ્વર નજીક આવેલા ગરનાળા પરનો રોડ ઉબડ ખાબડ બની જતા વાહન ચાલકોમાં ભારે મુશ્કેલી. બાયડથી ઓઢા જતા રોડ મસમોટા ખાડા પડી જતા વાહન ચાલક પરેશાન. સ્ટેટ આરએનબી દ્વારા તાત્કાલિક ધોરણે ખાડાઓ સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ. ગરનાળામાં ભૂવો પડતા વાહન ચાલક ભયભીત બન્યા. ગરનાળામાં બનાવેલ રોડની કામગીરી હલકી ગુણવત્તાનું હોવાનું ગ્રામજનોનો આક્ષેપ. રિપોર્ટર અનીશ આદમ, અરવલ્લી.
મારું નામ સમીર કુમાર જીતુભાઈ છે. હું દક્ષિણેશ્વરનો રહેવાસી છું. જે બહારથી ઓઢા રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું તેના ગરનાળા ખૂબ જ ગંભીર રીતે બેસી ગયા છે અને આ કામ જે યોગ્ય હતું એ પૂર્ણ રીતે પૂર્ણ નથી થયું. અને જો તમે જોઈ રહ્યા છો, આ ગરનાળાની હાલત જુઓ, ખાડા જેવા પડી જશે અને દરેક આ ગરનાળામાં આવી સ્થિતિ છે ગંભીર રીતે. તો મારી પ્રેસિંગને વિનંતી છે કે ઓની ખૂબ તાત્કાલિક નોંધ લેવામાં આવે.